સુપ્રીમ કોર્ટે સંભલમાં શાહી જામા મસ્જિદ પાસે મળી આવેલા કુવા પર પૂજા કરવા પર રોક લગાવી. અગાઉ સંભલ મ્યુનિસિપલ દ્વારા પૂજા કરવા પર મંજૂરી આપવામાં આવી હતી, જ્યારે સુપ્રીમ કોર્ટે સંભલ પાલિકા દ્વારા જાહેર કરવામાં આવેલા નોટિફિકેશન પર જ રોક લગાવી દીધી. જામા મસ્જિદ સમિતિએ યથાશક્તિ જાળવી રાખવા માટે સુપ્રીમ કોર્ટમાં અરજી કરી. સુપ્રીમ કોર્ટે Uttar Pradesh સરકાર પાસેથી સંભલનો સ્ટેટસ રિપોર્ટ માંગ્યો છે અને આગામી સુનાવણીની તારીખ 21 ફેબ્રુઆરી નક્કી કરવામાં આવી છે. સુનાવણી દરમિયાન મુખ્ય ન્યાયાધીશ સંજીવ ખન્નાની આગેવાની હેઠળની બેન્ચે સ્પષ્ટ કર્યું કે કોઈપણ વ્યક્તિ કૂવાનો ઉપયોગ કરી શકે છે, આના પર કોઈ પ્રતિબંધ નથી. હકીકતમાં મસ્જિદ તરફના વકીલો તેને ફક્ત મસ્જિદનો કૂવો કહી રહ્યા હતા અને ત્યાં અન્ય કોઈપણ પ્રવૃત્તિ પર પ્રતિબંધ મૂકવાની માંગ કરી રહ્યા હતા, પરંતુ કોર્ટે કહ્યું કે આ જાહેર સ્થળે બનેલો કૂવો છે, મસ્જિદ ઉપરાંત અન્ય લોકો પણ તેનો ઉપયોગ કરી શકે છે.
देखिए, अब इस मामले में आगे जो सुनवाई होगी वो 21 फरवरी को होगी और ये आवेदन मस्जिद कमेटी ने सुप्रीम कोर्ट के सामने दाखिल किया, जिसमें उन्होंने मांग की कि इस तथाकथित मस्जिद के जो बाहरी साइड पे एक कुआं है, जिसको वो मानते हैं कि पार्शली वो मस्जिद का हिस्सा है, पार्शली बाहर है, उस कुएं पे स्टेटस को यथास्थिति मेंटेन की जाए। और इस पे कोर्ट ने यूपी सरकार से, यूपी गवर्नमेंट से स्टेटस रिपोर्ट मांगा है और हमसे भी अपना काउंटर एफिडेविट मांगा है। हम लोग भी प्राइवेट रिस्पोंडेंट्स के लिए हम लोग अपना काउंटर एफिडेविट कोर्ट के समक्ष दाखिल करेंगे और हमारा स्पष्ट रूप से मानना और कहना है कि ये जो तथाकथित वेल है, ये इस तथाकथित मस्जिद के बाहर है, इस मस्जिद के।